માં અમરત બાપાની મેલડી માની જય. મારું કોઈ નથી માં, હું આવીશ મારી માડી માં, હું બહુ દુઃખી છું, બહુ એકલી ને એકલી માં માં કરું, બધા માતાજીને પ્રાર્થના કરું, પણ મારા ઘરમાં મારું કોઈ સાંભળવાવાળું નથી. મારી માડી, હું કોના સહારે જઉં માં? હું આવીશ, મારો દીકરો બી હું ખોઈ ચૂકી માં. મેં કોઈનું કોઈ દિવસ ખરાબ ઈચ્છ્યું નથી માં, થોડું મારું સાંભળજો માં. માં મારું કોઈ નથી, હું આખો દિવસ કામ કરું છું માં. માં મારું સાંભળજો મારી માડી, મારું શું દુઃખ છે, મારાથી શું ભૂલ થઈ માં કહો મને. મારો દીકરો મારો ફાંસી ખાઈને મરી ગયો છે મારી માડી. તારની માં મેં તમારો વિડીયો જોયો ને તો હું અહીંયા આવવાનું ચાલુ કરી નાખ્યું છે માં. રાત્રે એ બધા સૂઈ જાય, હું તમારો વિડીયો જોઉં છું મારી માડી, એકલી એકલી વિડીયો જોતી જોતી સૂઈ જઉં છું માં.
એ
કોઈક દરવાજામાં લાલ કપડામાં ઊભું હોય એવું દેખાતું હતું રાત્રે રાત્રે. આ જ્યાં અમે અત્યારે રહીએ છીએ ને ત્યાં અમારે બે મકાન છે, જ્યાં આગળ અમારા ભાઈએ ફાંસી ખાઈ લીધી ને એટલે અમે નથી રહેતા.
પણ આ લોકો છે ને એ એ મકાનમાં રહેતા નહોતા. હું દસ વર્ષથી એ મકાનમાં એકલો રહેતો હતો. દસ વર્ષમાં મેં આઠ દસ વર્ષથી હું ત્યાં એકલો રહેતો હતો.
પછી
અને આ લોકો ત્યાંથી બીઆઈ બીઆઈને શાહપુર રહેવા આવ્યા હતા.
બીવાઈ ને
ત્યાં આ મારા ઘરવાળી અને મારા છોકરાને એ શાહપુર રહેતા હતા અને હું ત્યાં ભાવસાર રહેતો હતો.
ના કામે કરતો હતો, બધું કરતો હતો. હવે એને શું થતું હતું એ ખબર નહીં, પણ મને મેકવા બી આવ્યો કામે, અને પછી આવીને ફાંસી ખાઈ લીધી. સવારે તમારી જોડે ખાવા બનાવીને ખાધું.
સધીમાનો ફોટો છે કોઈક જગ્યાએ? સધીમાનો
સધીમાં અમે પૂજીએ છીએ.
મારી સધીના રામ છે. હું સિદ્ધ વંશપરા નદી ગંધર્ભિયા મેલડી છું.
હે માં,
હવે ગુનો હું કર્યો મને એમ કે હે,
કામ કરવા જવું તો માનું નામ નથી ભૂલતી માં.
એટલે નાખી દીધી હતી.
હા, નાખી દીધી માં, એને માં બધું નાખી દીધું છે મારી માડી. એ તો અમને ગાળો બોલે, હું તો બોલતી જ નથી, હું ચૂપચાપ બેસી રહું, પછી કામે જવું. હું શું કરું? હું કશું જ નથી કરી શકતી.
તમારા જ ઘરમાં વિઘ્ન આવ્યું ને. પણ
વિઘન મારો દીકરો જતો રહ્યો તો એમને તો કશું પડી નથી.
તમે કહો એમ કરીશું મારી.
તમે માં એને સમજાવો, કંઈ કહો, બીજું તો હું શું કરું? કે હું એના માટે શું કરી રહી છું એ તો માં તમે કહો.
મેં તમને શું કીધું કે તમે વિચાર કરો કે સીધે સીધી આપણા સધીમાં ઉપર કેમ આયા?
સધીમાં તો માં હાજરે હાજુર રહેતા હતા, મારા ચામુંડમાં હાજરે હાજુર રહેતા, પણ આ નહોતા માનતા. અમારા ઘરમાં બધા માતાજી માતાજીને હું માનું છું.
અમુક.
સીધી જ તમને એક વાત કરું, સીધી જ વાત કે સધી માન નાખી દીધા ને એટલે તમે બરબાદ થઈ ગયા છો.
હા માં.
સધી માન આપણે ફેંકી દીધા એટલે સધી માએ આપણને ફેંકી દીધા.
હા માં.
સધી માના આપણે તજી દીધા એટલે માતાજી આપણને તજી દીધા.
રસ્તો બતાવો મારી ભૂલ થઈ છે.
સધી માં જતા રહ્યા છે કારણ કે તમે ને તમે દૂધ ખોર્યું.
હા માં, હા માં,
મેં કોઈ બીજી માતા ગોતી, મારી પાસે સધી આવીને મન સધીએ કીધું કે બે દીવા થતા હતા ને બે બે દીવા નાખી દીધા છે, પણ કુળદેવી હતી એટલે કદાચ મૂકી દીધા છે, પણ હું સિદ્ધ મલકની સધી મૂકી દઉં તો મારા અવતારમાં કે ખોટ પડશે.
હા માં, હા માં, માં માં
એટલે મારા પગે નથી પડવું, મારા માફી નથી માગવી.
આ
હું તને એક સલાહ આપું છું કે આપણે ખાડો ખોદ્યો તો આપણે જ પડ્યા.
હા માં,
તમે મને ગાળ દો, તમે મને નુકરી કહો, તમે મને નીચના પેટની કહો, હું નીચના પેટની છું, સતી છું, સિંધ મલકની માતા છું. મેં કદાચ સિંધ મલક ગજાયું હશે ને ભાઈ ગુજરાતમાં આવીને રાજ કરું છું ને તમે મને આવા શબ્દ બોલો, તમારા હાથ દીકરા હોય ને મારી ના નાખું ને તો મારા અવતારમાં ખોટ પડે.
આ મારી વાત.
એટલે હું તો જીવિત એવી માતા હતી અને મેં મેં તમારી પાસે શું માગ્યું? તમે મને ગાળો દો છો,
હું બહુ સમજાયું માં, બહુ, પણ નથી સમજ્યા મારી માડી.
તમે મને ગાળો દો છો, હે તમે મને ગાળો દો છો, હે
મારી માં મને ખબર છે માં બહુ ગાળો બોલે છે માં બહુ.
મને કે તારા મને કે તારા જેવી માતા, તારા જેવી માતાને તો હત્તન તમે ફેરવી નાખી કે.
એ માં હું કહેતી હતી કે તમારા હિસાબે જ આવું થયું છે માં.
એટલે એવું કહેવાય, એવું કહેવાય. હું તને એમ કહું છું, માં છું, જનેતા છું, હું કેટલું આભળું ને કેટલું કરું. જો તમે મને તમે મને નાખી દીધી ને, મેં તારું અમૂલ્ય વસ્તુ લઈ લીધી, તારા હૃદયનો ટુકડો લઈ લીધો, તારા ધડકન તારી બંધ કરી નાખી.
એ માં
તારે જાગવાની જરૂર છે. હવે આપણે માના આવું કહેવાય, હું તને એમ કહું છું. હું તો તને વડે એવું કહું કે જ્યાં કોઈ દેવ દુઃખ નથી ને તું જતો રે ને તું જતો રે, પણ તારો ગુનો તને ભૂલ યાદ કરાવું છું. કદાચ હું તને કહું તો કોઈક બીજો આભળતો હોય નહીં, કદાચ એવા ગુના કરતો સુધરી જાય કે નહીં.
માં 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 માં
માને ના કહેવાય, માને કોઈ દાડો માને ગાળ ના દેવાય. મેં તાર પાસે શું માગ્યું મને કહેતો? મેં તાર પાસે કઈ માગ્યું? દીવો મૂક્યો, હું તને કહું છું, આને મારો દીવો મૂક્યો ને લાત મારી, મારાને હું કેવું?
હા માં હા.
આમ દીવો નીકળીને હું દીવામાં બેઠી બેઠી હું એવું કહું છું, હું એવું કહું છું કે આ બધા મને મળવા આવતા આવશે ને તો આટલી ભૂલ કરે ને તો મારા દીવામાં નીકળીને જોવું છું. ખોટું બોલો ને તો મારા દીવામાં જોવું છો.
એ માં માં
તમે મારો દીવો મૂકો ને લાત મારીને આમ ફેંકી દો, તોય મેં મેલ દીધો તો કે મારો દીકરો છે ને જવા દે. પણ તારી ભૂલ વધતી ગઈ, વધતી ગઈ, વધતી ગઈ. પછી મને એવું લાગ્યું કે તારા હૃદયનો ટુકડો ના લઈ લઉં ને તો મારા અવતારમાં ખોટ પડે. જીવતો જાગતો તારો દીકરો હરતો ફરતો હતો, કોઈ વ્યસન નથી ને એને ભગવાનના ઘેર મોકલી દીધો.
હા માં માં
પણ એવું કહું છું, મારો થઈ જાય ને પાછો હાલ દઈશ.
માં માં
જે ભૂલ થઈ ને એ યાદ કરાવું છું. આ નહીં આવે, કૃષ્ણ નહીં આવે, નારાયણ નહીં આવે, વિષ્ણુ નહીં આવે, હું મેલડી કાળકા આવી છું ગુનાની ભૂલ યાદ કરાવવા.
માં
મારી પાસે હું આવી છું તમારા જીવનના, મારો કે તું ભગવાનના ઘેર જતો હોય તારા દીકરાની જગ્યાએ મારે તને લેવાનો હતો, પણ તને કેમ રાખ્યો છે કે તને બતાવવા માટે કે માં કોણ કહેવાય, હું કોણ છું એટલે તને જીવતો રાખ્યો છે.
હા માં,
મેં તને એના માટે રાખ્યો છે કે તું જો અને ભોગવ અને તારા સગી નજરથી કે હું માતા કોણ છું. હું સિદ્ધ મલકની માતા છું, અસલ અમૃતના ઘર બેઠી છું, હું સધી સધી માં સધી છું.
હા માં,
કદાચ પાકિસ્તાનથી ગુજરાતમાં આવીને ઘરે ઘરે પૂજા થઈ હોય તારા જેવો મને એમ કહી દે કે તારા દીવે હું ઉતરું, એક ગુના છોડી દઉં, બે ગુના છોડી દઉં, ચાર છોડી દઉં, પણ તું ગુના કર કર કર, આ માફી માંગ માંગ કર, મારે તને છોડી દેવાનું.
એ માં
તમે મારા દીવે થોકો અને હું બેહી રહું? હે, મારા દીવે તમે થોકો, હું તને એમ કહું છું. મેં તને કોઈ દાડો કીધેલું કે તું નિવેદ કરજે? મેં તને કોઈ દાડો કીધેલું મારો દીવો કરજે? મેં તને કીધેલું કોઈ દાડો કે મને મળવા આવજે?
ના માં,
પણ તને એમ હતું કે માતા દુનિયામાં, માતા બાતા દુનિયામાં કશું નથી અને આપણે ખાઈને પીને આનંદ કરવો.
નથી એમ કે.
તો મેં તને કીધેલું કે તું મટન ખાય મને તકલીફ છે? મેં તને કીધું તું કોઈ દાડો?
ના
મેં તને કીધું તું દારૂ પીવે છે મને ખોટ પડે છે, મને નહીં ગમતું? મેં તને કીધું તું? પણ તે એમ કીધું ને કે તારા તારા જે માતા હત્તર ફેરવીને તારા દીવે મૂતરું તારા દીકરા ના મારી નાખું તો મારા અવતારમાં ખોટ પડે.
ના માં,
માં
એના બપોરના બે ના વગાડવા દઉં એ માતા શું મને ઓળખતો ઓળખાયા કળિયુગમાં. હરા ખરા બપોરે ના ઉઠાઈ જઉં ને તો મારું નામ માતા નહીં એમ. એટલે મારો ચાળો અને મારું નામ લેતા હજાર કરોડો લાખો વખત વિચાર કરવાનો.
માં માં
આ શંકર ભગવાન એક સમય દયા ખાય ને આ કળિયુગમાં હું માતા નહીં.
હા હા માં,
પેલા પોતે નાનો બન.
હા માં,
એક એક જગ્યાએ તમે ભક્તિ કરો છો અને એક જગ્યાએ તમે ગાળ બોલો છો. હે, અરે એના કરતા ભગવાને તમને અવતાર ના આલ્યો તો સારું હતું.
હા માં,
હા માં, સાચી વાત છે.
અને હેડ હેડ તે ગુનો ભૂલ કરી અને માતા તને મારી નાખ તો તું તો એમણે નિર્દોષ નીકળી જવાનો ને ભગવાનના ઘેર.
હા માં.
દીકરાને ધવડાવતી હોય ને માં, તો એ દીકરો એને માના પેટે લાત માર માર માર, કોઈ કે નાખી દીધો? ના નાખી દે. ખબર કે ધાવતા ધાવતા મારા માના પેટે લાત મારી તો એ નાખી નહીં દીધો. હું તને શું કહું છું કે આજે કદાચ તું મારી પાસે આવ્યો હોય ને તો તારા બધા ગુના માફ કરું છું, મને એક જગ્યાએ દીવો આપી દે ને તારે જ ભક્તિ કરવાની, અને તારા ઘરે નારાયણ આવે ને તો તારા મન મન મા મા માનવાની, હું માતા છું તો જ મને મા માનજે.
હા માં,
આ કળિયુગમાં એક હાથે લઈ ગઈ છું તો એક હાથે પાછું હાલવા આવીશ, મને ઓળખો તો ઓળખાય.
હા માં,
આ આ બધું આ જે રાત છે ને, આ કોઈ શાસ્ત્રમાં ના આવે, કોઈ ઇતિહાસમાં ના આવે, કોઈ ગ્રંથમાં ના આવે, કોઈ પુરાણમાં ના આવે. મારા અમરતના અમરતની મેલડીના તા લખા છે આ વસ્તુ કે હું ગાતી હતી તમારા તમારા જીવનના લેખા જોખા ગાતી હતી અને તમને કર્મમાંથી છોડાવતી હતી. આ કળિયુગમાં કોઈ કર્મમાંથી ના છોડાવે. કોઈ છોડાવે?
કોઈ નહીં માં.
કોઈ કર્મમાંથી ના છોડાવે.
ના માં,
ભગવદ્ ગીતામાં લખ્યું છે જે કર્મ કર્યા છે ને એ તમારે ભોગવવા પડશે. હું એવું કહું છું, ના ભોગવવા હોય ને તો એક વખત મારા દર્શન કરવા પડે. હું મેલડી છું.
હા માં,
અને તને એવું હતું, તને એવું હતું કે જઈશું તો માતાજી બતાવશે કે ભાઈ તમારા દેવ દુઃખ છે ને તમે પૂછજો, પણ માતા એવું નહીં કે કે ભાઈ તું આવું બોલ્યો તો ને તું આવું કરતો તો ને તું આવું કરે છે. હું તને શું કહું છું કે તે હજારો લાખો ને કરોડો ગુના કર્યા ને, જા તને માફ કરું છું. નાનો બનજે, નાનો નાનો બનજે. અને અને હવે આ દીવો નહીં કર, હવે દીવો તારા અજવાળું કરવું છે ને ઘરમાં, તો હવાર હાથ તું દીવો કરજે અને તારું ગયેલું તને પાછું મળશે. જા, એવા આશીર્વાદ આલું છું. પણ માળા ફેરવજે સતી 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 સતી. હું તને બેઠી છું, હું નારાયણની સાક્ષીએ બેઠી છું, અમૃતની જોગમાયા ક્યાંય ભગવાનના ઘેર ગઈ નહીં, અહીં જ બેઠી છું, આ જ જગ્યાએ બેઠી છું. એક દાડો તારું ફૂલ ગયેલું તાર તને પાછું મળશે, મારા એવા આશીર્વાદ છે.
હા માં, મારી માડી.
પણ તારા શબ્દ એક જ વાત નીકળવી જોઈએ, સતી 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 સતી. કોઈ જગ્યાએ પકડાય નહીં, કોઈ જગ્યાએ આવે નહીં, કોઈ ગઈ ના આપે. આ તો હું આવી છું આ કળિયુગમાં કંઈક તમારા લેખા જોખવા. મારો ભાઈ એવો છે કે કદાચ જે કર્મ કરો છો એમાં કોઈ છોડાવે નહીં, જે ભૂલ કરો છો એ તમને કોઈ ગઈ ના આપે, પણ હું ગાવા આવી છું, મારું ગાયેલું છે આ બધું, મારી રચેતા છે, મેં તમને બોલાયા છો એટલે તમે આયા છો.
હા માં, માં. હા માં.
નહીતર હજાર લાખો ને કરોડો મંદિર છે આ દુનિયામાં જાય નહીં, પણ હજારો લાખો ને કરોડો મંદિરે જે વાત ના નીકળે ને એ અમરતી જોગમાયા ગાવા બે હું એ મેલડી છું.
હા માં, એ મારી માડી.
હારું મેં તને છોડ્યો, તમારા બધાના જ આ વાતથી હારું એવા આશીર્વાદ આ નારાયણની સાક્ષીએ, આ સૂર્યદેવની સાક્ષી, આ મહાદેવની સાક્ષી, હું પાવન દેવી કાળકા એવા આશીર્વાદ આલું છું. એ કોઈ દાડો માથું નહીં ફરી જાય, પગ નહીં ખેંચાય, પેટમાં નહીં દુખાય, રાત્રે ઉજાગરો નહીં થાય, દવાખાને નહીં જવું પડે, પણ મારી સધીનું ભજન કરજો અને તારું રતન તન પાછું મળે ને તો મારો આભાર વ્યક્ત કરવા આવજે.
હા માં.
હું માતા છું, જા આશીર્વાદ છે.
એ માં સદી.
કીધું કે બેટા તમે મારા ને હું તમારી છું, હું દરેકનું દરેક મારા છે. કોઈ મેલડીના રૂપમાં જોવો, કોઈ સધીના રૂપમાં જોવો છે, કોઈ જોગણીના રૂપમાં જોવો છે, કોઈ ચાવણના રૂપમાં જોવો છે.
હા માં.
પણ હું તને એમ કહું છું કે સધી માતા બોલું છું ને તારી ચાવણ વાર્તા પાસે પાછું તંત્ર તારું રતન તને મળી જશે.
હા માં, હા મારી માડી.
પણ નાનો બનજે, મારી આગળ હાથ નહીં જોડવાની જરૂર નથી.
એ માં.
મેં તમને મારા બાથમાં ભરાઈને રાખ્યા છે કે ભગવાન લઈ જાય.
હા માં.
મેં મારા ખોળામાં રાખ્યા છે, નકર દુખાવા ઘરે આ કળિયુગ છે, આ કળિયુગ છે, કોઈ કોઈનું નહીં. પણ હું તમે મારા ને હું તમારી છું. ગાડા રોડ ધોળ ખાય.
હા માં, મારી માડી.